નમસ્કાર. ક્યારે એવું વિચાર્યું છે કે કોઈ પણ સફળ સંસ્થા એ પોતાના કર્મચારીઓને આગળ વધવા માટે આટલી બધી મદદ કેવી રીતે કરે છે? મતલબ, એવું તો શું કરે છે કે કર્મચારીઓ સશક્ત બને? આજે આપણે બસ એ જ માળખા વિશે વાત કરવાના છે, એક એવું માળખું જે ત્રણ મજબૂત પાયા પર ટકેલું છે. તો મુખ્ય સવાલ એ છે ને કે કોઈ સંસ્થા પોતાના કર્મચારીઓને ખરેખર સશક્ત કેવી રીતે બનાવે છે? ચાલો, આખી વાતચીતમાં આપણે આ જ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીશું. આ સમજવા માટે આપણે ત્રણ મુખ્ય પાયા પર ધ્યાન આપીશું. પહેલું છે માનવ પ્રગતિ, બીજું છે વિતરણ અને ત્રીજું છે વ્યવહાર. અને પછી છેલ્લે જોઈશું કે આ બધું ભેગું મળીને સંસ્થા અને એના કર્મચારીઓ બંનેને કેવી રીતે ફાયદો કરાવે છે. ચાલો તો પછી શરૂ કરીએ આપણા પહેલા આધારસ્તંભથી, જે છે માનવ પ્રગતિ. આ આખો વિભાગ છે ને, એ કર્મચારીના પર્સનલ અને પ્રોફેશનલ ગ્રોથ પર ફોકસ કરે છે. હવે જુઓ, અહીં મુખ્ય વાત એ છે કે આ ખાલી જોબ ટ્રેનિંગ નથી. આ વાત છે કર્મચારીના ઓવરઓલ ડેવલપમેન્ટની, એટલે કે એમની રાજકીય, સામાજિક અને સાંસ્કૃતિક સમજ પણ વધે એની કોશિશ કરવામાં આવે છે, જેથી તેઓ એક વધુ સારા અને જાગૃત નાગરિક બને. અને આ લક્ષ્ય સુધી પહોંચવા માટે સંસ્થા શું કરે છે? એ લોકો ટ્રેનિંગ પ્રોગ્રામ્સ કરે છે, એજ્યુકેશન ક્લાસ ચલાવે છે, કેમ્પ્સનું આયોજન કરે છે. અને સૌથી રસપ્રદ વાત તો એ છે કે આ જ્ઞાન ખાલી પોતાના કર્મચારીઓ પૂરતું સીમિત નથી રાખતા. જો કોઈ બીજી સંસ્થાને જરૂર પડે તો તેમને પણ મદદ કરવામાં આવે છે. સરસ. તો હવે આપણે આવી ગયા છીએ બીજા આધારસ્તંભ પર. આ છે વિતરણ, જેને આપણે અર્થતંત્ર પણ કહી શકીએ. આ વિભાગનો મુખ્ય હેતુ કર્મચારીઓની પૈસા ટકાની, એટલે કે આર્થિક સમજ વધારવાનો છે. જુઓ, આનો હેતુ એ છે કે કર્મચારીઓને ખબર પડે કે એમના આર્થિક અધિકારો શું છે અને એમની જવાબદારીઓ શું છે. દાખલા તરીકે, સેલરી સ્ટ્રક્ચર કેવી રીતે કામ કરે છે, રિટાયરમેન્ટ પ્લાન શું છે, આ બધું સમજાવવામાં આવે છે. કેમ? જેથી તેઓ પોતાના ફાઇનાન્શિયલ ફ્યુચર માટે સારા નિર્ણયો લઈ શકે. આ ટ્રેનિંગમાં કર્મચારીઓ શું શીખે છે? કે ભાઈ, માર્કેટ ચાલે છે કેવી રીતે, કોઈ પ્રોડક્ટ ફેક્ટરીમાંથી નીકળીને ગ્રાહક સુધી પહોંચે કેવી રીતે, પૈસાનો આખો ફ્લો કેવી રીતે કામ કરે છે. આ બધું જ જ્ઞાન છે ને, એમને કામમાં વધુ સ્માર્ટ અને કોન્ફિડન્ટ બનાવે છે.
અને હવે આવીએ આપણા છેલ્લા અને ત્રીજા આધારસ્તંભ પર, વ્યવહાર. આ વિભાગનો સીધો સંબંધ સંસ્થાના નિયમો, કાયદાઓ અને રોજે રોજના કામકાજ સાથે છે.
જુઓ, અહીંયા એ વાત પર ભાર મૂકવામાં આવ્યો છે કે કોઈ પણ સંસ્થાને સ્મૂધલી ચલાવવી હોય તો સ્પષ્ટ નિયમો અને કાયદા હોવા ખૂબ જ જરૂરી છે. સાચી વાત છે, નહીં? જ્યારે બધાને ખબર હોય કે શું કરવાનું છે અને શું નહીં, તો કામ ફટાફટ થાય છે અને કોઈ ગેરસમજ થવાની શક્યતા જ નથી રહેતી. અહીંયા સંસ્થા માત્ર અધિકારોની વાત નથી કરતી, પણ જવાબદારીઓની પણ વાત કરે છે. એક બાજુ કર્મચારીઓને પોતાના હક વિશે જાણવા માટે પ્રોત્સાહિત કરવામાં આવે છે, તો બીજી બાજુ નિયમ પ્રમાણે પોતાની ફરજો નિભાવવાનું પણ કહેવામાં આવે છે. અને આ બેલેન્સ, આ સંતુલન જ સફળતાની ખરી ચાવી છે. તો આ બેલેન્સ જાળવી રાખવા માટે સંસ્થા શું કરે છે? એ લોકો સાયકોલોજીકલ ટ્રેનિંગ આપે છે, નવી પોલિસીઓ પર વર્કશોપ રાખે છે, સેમિનાર કરે છે. આ બધાથી શું થાય? કર્મચારીઓને ઓર્ગેનાઇઝેશનના સ્ટ્રક્ચરમાં કામ કરવામાં ઘણી સરળતા રહે છે. તો આપણે આ ત્રણેય આધારસ્તંભોને અલગ અલગ સમજ્યા: માનવ પ્રગતિ, વિતરણ અને વ્યવહાર. હવે ચાલો જોઈએ કે આ ત્રણેય ભેગા મળીને કેવી રીતે એક મજબૂત સિસ્ટમ બનાવે છે.
એક વાત ખાસ યાદ રાખવા જેવી છે. આ ત્રણેય પાયા, માનવ પ્રગતિ, વિતરણ અને વ્યવહાર, અલગ અલગ નથી, એ એકબીજા સાથે જોડાયેલા છે. અને આ ત્રણેય મળીને એક એવી જોરદાર સપોર્ટ સિસ્ટમ બનાવે છે જેનો ફાયદો કર્મચારી અને સંસ્થા બંનેને થાય છે. તો આ બધાનો છેલ્લો ફાયદો શું? સીધી વાત છે, જ્યારે કર્મચારીઓ વધુ કાબેલ અને કુશળ બને છે, ત્યારે એનો સીધો ફાયદો કોને મળે? સંસ્થાને જ. આ તો એકદમ વિન વિન સિચ્યુએશન છે, જ્યાં કર્મચારીનો ગ્રોથ એ જ સંસ્થાની સફળતા છે.
તો આપણી આજની ચર્ચાના અંતે એક સવાલ મનમાં આવે છે ને, કે કેવી રીતે કોઈ એક વ્યક્તિનો વિકાસ આખી સંસ્થાના વિકાસને ગતિ આપી શકે છે? આ જે કનેક્શન છે ને, એ જ કોઈ પણ સફળ સંસ્થાનો પાયો છે. આના પર.